સૌ મિત્રોને જય સિયારામ. આજે આપણે ધોરણ 7 ગણિત વિષયમાં સ્વાધ્યાય 8.1માં પ્રશ્ન નંબર 6 જે છે એ શીખવાના છે. તો પ્રશ્ન નંબર 6 જે છે એ આ પ્રમાણે છે કે નીચે આપેલી જોડીઓમાંથી કઈ જોડી સમાન સમય સંખ્યાઓનું નિરૂપણ કરે છે? આપણને બે આપેલું છે, તેમાંથી કઈ સંખ્યા એટલે કે કઈ જોડી સમાન થાય છે એ આપણે શોધવાની છે, બરાબર? તો આપણે શરૂઆત કરીએ, બરાબર? તો માઇનસ 7ના છેદમાં 21, બરાબર? માઇનસ 7ના છેદમાં 21. હવે તમે જુઓ કે 7 અને 21માં નાની સંખ્યા કઈ છે? 7 છે. પછી તમારે શું વિચારવાનું કે 7ના ઘડિયામાં 21 આવે છે? હા, તો આવે છે. તો 7નો 7 રાખવાનો અથવા તો 7 ગુણ્યા 1, 7 એકુ 7 અને 21 એટલે કે 7 તાળી 21, બરાબર? તો 7 ઉપર અને નીચે છે એટલે કેન્સલ થશે અને જવાબ શું આવશે? માઇનસ 1ના છેદમાં 3, બરાબર? અને 3ના છેદમાં 9, તો 3 અને 9માં નાની સંખ્યા કઈ છે? 3 છે, બરાબર? તો 3ના ઘડિયામાં 9 આવે છે, તો આવે છે. 3 તાળી 9 થાય અને 3નો અવયવ 3 એકુ 3 થાય, બરાબર? 3નો અવયવ 3 એકુ 3 અને 9નો અવયવ 3 તાળી 9. 3 3 કેન્સલ કરીશું તો 1ના છેદમાં 3 જવાબ આવશે, બરાબર? અહીં 1ના છેદમાં બંનેમાં 1ના છેદમાં 3 જ છે, પરંતુ આ માઇનસ છે અને આ પ્લસ છે, એટલે આમાં શું આવશે? ના આવશે, બરાબર? એટલે કે નાનો મતલબ શું થાય કે સમાન નથી, બરાબર? અથવા તમે અહીંથી જોઈને જ તમને ખબર પડી જશે કે આ કિંમત ઋણ છે અને આ કિંમત ધન છે. જ્યારે એક કિંમત ઋણ હોય અને એક કિંમત ધન હોય ત્યારે બે સંખ્યા કદી સમાન થતી નથી. એટલે કે આ ઋણ અને ધન સંખ્યા જોઈને તમે કહી શકશો કે આ સંખ્યા સમાન નથી, જો એમસીક્યુમાં, બરાબર, વિકલ્પમાં પૂછાય તો, બરાબર? હવે સેકન્ડ નંબરનું જોઈ લઈએ કે માઇનસ 16ના છેદમાં 20, બરાબર? તો તમારે વિચારવાનું છે કે બંને સંખ્યા જે છે એ કોઈના ઘડિયામાં આવે છે? આવે છે. કયા ઘડિયામાં આવે છે? તો 4ના ઘડિયામાં આવે છે. તો 4 ચોક 16 અને 4 પચામ 20 થાય, બરાબર? બંને 4ના ઘડિયામાં આવે છે. તો 4 4 કેન્સલ કરીશું તો ઉપર શું વધે છે? માઇનસ 4 અને નીચે શું વધે છે? 5. ત્યાર પછી 20ના છેદમાં માઇનસ 25, બરાબર? તો 20 અને 25 કોના ઘડિયામાં આવે છે? તો 5ના ઘડિયામાં આવે છે, બરાબર? 5 ચોક 20 અને 5 પચામ 25, બરાબર? તો 5 5 કેન્સલ થશે તો જવાબ કેટલા આવશે? અહીં માઇનસ નિશાની છે, તો 4ના છેદમાં માઇનસ 5, બરાબર? તો આ બંને કિંમત સરખી છે. માઇનસ 4ના છેદમાં 5 અને 4ના છેદમાં માઇનસ 5, આ બંને કિંમત કેવી છે? સરખી છે. કારણ કે જુઓ, અહીં જુઓ, અંશમાં 4 છે તો અહીં પણ 4 છે, છેદમાં 5 છે તો છેદમાં 5 છે, અને બંને સંખ્યા કેવી છે? ઋણ છે, બરાબર? બંને સંખ્યા કેવી છે? ઋણ છે. એટલે જવાબ શું આવશે એમાં? હા આવશે, એટલે કે સમાન છે આવશે, બરાબર? ત્યાર પછી આગળની સંખ્યા છે માઇનસ 2ના છેદમાં માઇનસ 3. જ્યારે ઉપર અને નીચે બંને સંખ્યા ઋણ હોય, એટલે કે માઇનસ હોય, તો ઓછા ઓછા શું થાય? વત્તા થાય. એટલે જવાબ શું આવશે? 2ના છેદમાં 3. અને આ તો ઓલરેડી 2ના છેદમાં 3 છે જ, એટલે જવાબ આમાં પણ શું આવશે? હા આવશે, બરાબર? ત્યાર પછી આગળની સંખ્યા જોઈએ, એટલે કે 4 નંબરનું જોઈએ. તો સૌથી પહેલાં આપણે જોઈ લઈએ તો અહીં ઋણ છે અને અહીં પણ ઋણ છે, બંનેમાં માઇનસ છે. તો આ સંખ્યા કેવી છે? અવિભાજ્ય છે, એટલે કે આનો અવયવ પડશે નહીં. પરંતુ આ માઇનસ 12ના છેદમાં 50 જે છે એનો અવયવ આપણે પાડીશું, બરાબર? તો એનો અવયવ તમારે વિચારવાનો છે કે 12 કોના ઘડિયામાં આવે છે અને 50 કોના ઘડિયામાં આવે છે, એ તમારે વિચારવાનો છે. તો શું થશે કે 6 દુ 12 અને 50નો અવયવ શું થશે? 25 દુ 50, 2 2 કેન્સલ, તો માઇનસ 6ના છેદમાં 25 આવશે, બરાબર? માઇનસ 6ના છેદમાં 25. અને અહીં કેટલા છે? માઇનસ 3ના છેદમાં 5 છે. એટલે જવાબ શું આવશે? બંને અલગ અલગ છે, એટલે કે ના જવાબ આવશે, બરાબર? ત્યાર પછી 5 નંબરનું જોઈ લઈએ તો 8ના છેદમાં માઇનસ 5, આમાં અવયવ પડશે નહીં, કારણ કે 8ના ઘડિયામાં પણ 5 આવતું નથી અને 5નો ઘડિયો આપણે જ્યારે બોલે છે ત્યારે પણ 8 આવતો નથી. એટલે આપણે અવયવ પાડીશું આનો માઇનસ 24ના છેદમાં 15, બરાબર? તો માઇનસ 24ના છેદમાં 15, બરાબર? 24 અને 15 કોઈ એક ઘડિયામાં આવે છે, બરાબર? તો કયા ઘડિયામાં આવે છે? 3ના ઘડિયામાં આવે છે. 3 અઠામ 24 અને નીચે 3 પચામ 15, 3 3 કેન્સલ થશે, તો માઇનસ 8ના છેદમાં 5. આ બંને કિંમત સરખી કહેવાય, ભલે અહીં માઇનસ ધન 8 છે અને અહીં ઋણ 8 છે, અહીં ઋણ 5 છે અને અહીં ધન 5 છે, પરંતુ આમ નહીં જોવાનું. તમારે શું જોવાનું? અંશમાં 8 છે તો અહીં 8 છે, છેદમાં 5 છે તો છે, અને બંને સંખ્યા ઋણ છે, ઋણ છે તો ઋણ છે, બરાબર? આટલું તમારે જોવાનું છે. તો બંનેનો જવાબ કેવો થશે? સરખો થશે, એટલે કે સમાન થશે, એટલે કે જવાબ આવશે હા, બરાબર? ત્યાર પછી અહીં જુઓ, એક સંખ્યા ધન છે અને એક સંખ્યા ઋણ છે, બરાબર? એટલે અહીંથી જોતા જ તમને ખબર પડશે કે આ સમાન નથી, એટલે આપણે લખાશે ના, બરાબર? તો 1ના છેદમાં 3 અને 1ના છેદમાં 9 એ સમાન નથી, બરાબર? ત્યાર પછી આગળનું જોઈશું તો માઇનસ 5ના છેદમાં માઇનસ 9. સેકન્ડ નંબરના દાખલામાં પણ હતું માઇનસ માઇનસ, તો માઇનસ માઇનસ શું થાય? પ્લસ થાય, એટલે કે 5ના છેદમાં 9 થશે. અને અહીં શું છે? 5ના છેદમાં માઇનસ 9 છે. આ કિંમત ઋણ છે અને આખી આ કિંમત ધન છે, એટલે જવાબ શું આવશે? ના. બરાબર? તો આપણો કયો કયો પ્રશ્નમાં સમાન થાય છે એ આપણે જોઈ લઈએ. બરાબર? આ સેકન્ડ નંબરનો ક્વેશ્ચન છે, સેકન્ડ નંબરનો જે દાખલો છે એમાં હા આવે છે, થર્ડ નંબરમાં હા આવે છે અને 5 નંબરનો જે છે એમાં હા આવે છે. બરાબર? આટલો જે દાખલો છે તેમાં આપણો જવાબ સમાન જોડી આવે છે. બરાબર? તો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, મિત્રોમાં શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીએ આપણે આગળના વિડીયોમાં. સૌને જય સિયારામ.